હવનમાં વાંધો હતો, હવે પ્રસાદીમાં વાંધો હતો. ક્યાં બટાટાની પ્રસાદીમાં વાંધો હતો, હવે ક્યારાની પ્રસાદીમાં વાંધો છે.
આ કાપેલું કેળું છે, પ્રસાદ નહીં લેવાનો, આરોગવાનો નહીં.
હમ આ લોકો નહીં.
આવું કેનું કહેવાનું થાય છે, આરોગવાનું નહીં?
એટલે આ લોકોને વાંધો છે, આ લોકોને પેટી વાળાને. એ લોકોને આ બધી જે આની ગુલામી કરો તો એ લોકોને બધી છૂટી છે. એ લોકોને કીધું કરો તો તમે ગમે એ ખાઈ શકો, ગમે ગમે એ પી શકો, અને ખવાય છે ને પીવાય છે બધું.
કીધું હોય તમને સોશિયલ મીડિયામાં એમણે સમય સમય લખે તો બધાને અનુકૂળતા રહે.
તમને જાણ કરી દેશે ભવિષ્યમાં, બરોબર?
સમજ્યા? અરે આપણને જાણ કરે તો બરાબર છે, ના કરે તો કઈ વાંધો નથી, એ પધારે.
તમને
પણ એમણે આ મુકેશભાઈ સોલંકી જો સોશિયલ મીડિયામાં લખતા હોય તો આજે આજે વીસ વીસ પોલીસ, વીસ વીસ સ્ટાફ જે હેરાન થઈ રહ્યા છે, તો એમણે એવી વિનંતી છે કે સમય લખે.
પણ જો મારી વાત મારી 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 વાત સાંભળો, મારી એક મારી એક વાત, એક મિનિટ.
આ કઈ સમય નો આનો લખવાનો, આ કઈ પૂજાનો કઈ
મુકેશભાઈ સોલંકી કોણ?
સમય તો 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 આપ એનો પણ જવાબ, સમય ના લખવાનો હોય તો તો તમે સમજો સાહેબ, સૂર્યો
મુકેશભાઈ મુકેશભાઈ કોણ? તમે તમે એમાં કઈ પાલિતાણાનો ઉલ્લેખ નથી કર્યો ને? પાલીતાણાનો ઉલ્લેખ જો મારી
વિરેશભાઈ, હું તમને સમજાવું,
સૂર્યોદયથી સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પોલીસ અને પ્રશાસન હેરાન થાય, તમને યોગ્ય લાગતું હોય તો મને વાંધો નથી, કારણ કે આ અહીંયા આ મંદિરની અંદર આવી ઘટના ઘટી ગઈ હતી, અહીંયા તોડફોડ થઈ છે, આખું હિન્દુસ્તાનની અંદર બધી બબાલ થઈ હતી, આપ બધા જાણો છો.
એક એક જો જો
હું તોડફોડ થઈ
તો પછી આપને નહીં ખબર હોય અહીંયા
અહીંયા નીલકંઠ મહાદેવ ની અંદર હું ભાઈ તોડફોડ થઈ?
નીલકંઠ નીલકંઠ મહાદેવ મંદિરમાં કશી ઘટના ઘટી હતી, ના ઘટી હોય તો કઈ વાંધો નહીં, તો કઈ
પ્રશાસન જ અહીંયા છે. હું ઘટી આ કયો તો હું ઘટી ઈ
તમે કયો ને ભવિષ્યમાં
વાંધો નહીં, તો કઈ વાંધો
મુદ્દો ન લેવો, ઈ
એપ્લિકેશન આપી દે, વાત
નહીં.
નો મુદ્દો ખોટો ન લ્યો.
પૂરી થઈ જાય, બરાબર?
ખોટું તમે બીજે
જો જો અમે
તો તો તો
તોડફોડ થઈ તમે આઈનું તમે હાકી રાખો અને તમે ખોટા એમે
અમે ઉભા નીલકંઠ મહાદેવની અંદર આજ સુધી ઘટના બની
સાહેબ સાહેબ
ફેલાવો બે
રોહિશાળામાં બની છે.
આખા
એ રોહિશાળાનું બન્યું હોય ભાઈ અમારે કોઈ કોઈ વસ્તુ નથી.
અહીંયા કઈ વાંધો નહીં. અમે આપને વિનંતી સભર કીધું છે કે સમય લખો તો આ પોલીસ છે, પ્રશાસન છે, એને પણ વ્યવસ્થા જાળવવામાં
ના ના
પણ અમારે કોઈને વ્યવસ્થા જાળવવાનું અમારે કોઈને કેવું જ નથી, બરાબર?
સરળતા રહે તમારે.
અમને જાણ થઈ ગઈ, જો અમને જાણ થઈ ગઈ, અમે આવી ગયા, વાત પૂરી થઈ ગઈ.
કારણ કે આપણે ભગવાનનો યજ્ઞ કરવાનો હોય, રુદ્ર અભિષેક કરવાનો હોય, કોઈ પણ મંદિરે ધ્વજારોહણ કરવાનું હોય, તો એમાં કોઈને કહેવાનું, દાખલા તરીકે કાશી
સોશિયલ મીડિયા એમાં છતાં તમે ફેલાવો છો.
એટલે એમાં સમય ના હોય, જયારે જયારે આપનું મન પડ્યું ત્યારે આપ આવી શકો, બરાબર ને?
વિશ્વનાથ મહાદેવ જવું હોય તો જયારે શ્રદ્ધા હોય ત્યારે જઈ શકે બધાય.
એક મિનિટ શૈલેષભાઈ, એમાં સમય ના હોય, આપનું મન થયું ત્યારે આવી શકો, એવું જ આપનું કહેવાનું છે ને?
મહાદેવના દર્શન કરવા કોઈ પણ સમય આવી શકે,
હવે વિરેશભાઈ,
દર્શન કરવાની ના જ નથી સાહેબ, દર્શન નહીં.
મહાદેવના દર્શન કરવા કોઈ પણ સમય આવી શકે, એમાં કોઈ
કોઈ કોઈ તમે કોઈ
શૈલેષભાઈ, એ શૈલેષભાઈ,
રોકટોક ના કરી શકે.
તમે શૈલેષભાઈ તમે તમે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરી રહ્યા છો, બે કલાકથી આપ અહીંયા છો, દર્શન કરવાની ના જ નથી.
અમે અમે ભવિષ્યમાં અમે ભવિષ્યમાં અમે ભવિષ્યમાં
નહીં, દર્શન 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 કરવાની ના નથી જરા પણ.
આજનું કોઈ કારણ નથી, બરોબર?
હા
આજનું કોઈ કારણ નથી. અમે અમે તમને જાણ કરી દીધી, અમે તમને જાણ કરીશું કે એટલા થી એટલા ટાઈમ હશે.
હા હા, બસ બસ, બહુ સરસ, બહુ સરસ.
જાણ કરીશું કે સવારના દસ થી સાંજે છ વાગ્યા.
ઈ આપ અમને સમજાવે છે કે તમારે હજી વ્યવહાર જીવ લેવા માટે દેવી.
હા, બસ, બહુ સરસ, બહુ સરસ, ચલો, બહુ સરસ, બસ, બહુ સરસ, પતી ગઈ વાત, ચલો હવે
અમે તમને જાણ કરી દઈએ.
કે અમારે અત્યારે સમય અનુસંધાન જઈએ છીએ એટલે અમારે એટલું બંધ રહેશે.
બસ, બહુ સરસ, બહુ સરસ. હો.